હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. ચાલો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. કઈ good morning Nitin, good morning.
Good morning.
તો ગાઈસ, નાસ્તો તો કરી લીધો એ, તો હવે જઈએ કામે. મળીએ હવે બપોરે, બાય. આજ પણ મોડું થઈ ગયું. તો ગાઈસ, આજે બપોરે તો વ્લોગ ના બનાવી શકી, કેમ કે તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી મારી. અત્યારે હોસ્પિટલ જ હતી, ત્યાં થોડું સારું છે તો વ્લોગ ચાલુ કરી નાખ્યો. તો ગાઈસ, હું અહીંયા આવી ચોકલેટ શેક પીવા આવે. આપે ઓર્ડર આપી દીધો હોય, આપે એટલે પી લઈએ. તો ગાઈસ, ઘણા બધા દિવસ થઈ ગયા હતા એટલે વિચાર આવ્યો કે આજ બધા શેક પી લઈએ. સોરી, ચોકલેટ છે. ભોલેનાથ આઈસ્ક્રીમ બહુ ફેમસ છે. હવે અમે જઈએ મૈત્રી ગાર્ડન, થોડી વાર બેસશું, પછી જાશું ઘરે. બસ હવે મૈત્રી ગાર્ડન પહોંચીને જ બ્લોગ ચાલુ કરું. તો ગાઈસ, મૈત્રી ગાર્ડન તો અમે પહોંચી ગયા છીએ, તો હું તમને બતાવું. તો તમે જો, મેં દૂધનો પાવડર લીધો ખાવા અને આ છે મૈત્રી ગાર્ડન અને આ સામે છે એ મૈત્રી સ્કૂલ છે. તો ચાલો અંદર જઈએ. પહેલાં ગાઈસ, હું વ્લોગિંગ ના કરતી ને એના પહેલાં હું અહીંયા વિડીયો બનાવવા આવતી, જો કે હવે તો નહીં આવતી હું. અહીંયા હું 5, 5:30 વિડીયો બનાવવા આવતી. આ મોસ્ટ ઓફ બધા અહીંયા આરામ જ કરવા આવે, જો વોક ઉપર આવે. આજે હું વોક કરીશ.
તો ગાઈસ, થોડીક વાર વોક કરીને પછી જઈએ ઘરે. તો ગાઈસ, ગાર્ડનમાં લાઇટ જતી રહી હતી, મચ્છર તોડતા હતા, તો અમે પછી ઘરે નીકળી ગયા. હાલો, હવે અમે ઘરે જઈ પછી જમી લઈ, ઘરે જઈને પછી બ્લોગ ચાલુ કરું. તો ગાઈસ, ઘરે તો આવી ગયા હી અને આજે હું ભેળ બનાવું. તો આ છે ડુંગળી, ટમેટા, ધાણા, દાડમ, મમરા અને ચટણી મૂકી છે ગેસ ઉપર. અને હું આજે તમને ભેળ બનાવીને દેખાડું. તો ગાઈસ, હવે હું ભેળ બનાવું. તો પહેલાં આપણે મમરા નાખી દેવાના, પછી ટમેટા નાખી દેવાના, પછી આ હે દાડમના દાણા, એ નાખી દેવાના, ડુંગળી નાખવાની, પછી આ હે સૂકી ભાજી, એ નાખી દેવાની અને આ છે ચટણી. આ નાખીને પછી મિક્સ કરી દેવાનું. મિક્સ કરી પછી થઈ જાય તમારી ભેળ તૈયાર. તો તમે જોઈ શકો છો ગાઈસ, આપણી ભેળ તૈયાર થઈ રહી છે. ચટણી થોડી વધારે નખાઈ છે. તો ગાઈસ, હવે ખાવાનું ચાલુ કરી દઈએ. જોયું કેવી બની? એક નંબર. તમે પણ ટ્રાય કરજો, જો કે કરતા જ હશો. તો ગાઈસ, ઘરે તો હું આવી ગઈ હું, હવે સૂઈ જઈએ. દવા પણ કરી લીધી છે. તો મળીએ તમને કાલે. Good night.